સરસ મજાના આપણે દેશી મોરલાની ચેનલમાં લાઈવ થઈ ગયા છે મારા વાલા. તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરતા રહેજો નવા હોય તો ચેનલને. અને હવે સર્વપ્રથમ મારે ગણપત દાદાને યાદ કરવા હોય ત્યારે જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા સતી પાર્વતી પિતા મહાદેવા, એક દંત દયાવંત ચાર ભુજાધારી, માથે પર મુકટ શોભે મુસકી સવારી. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા સતી પાર્વતી પિતા મહાદેવા. લાઈક છે ને સબસ્ક્રાઈબ કરતા રહેજો મારા વાલા. હાલો તો આપણે પાણીપુરીનું કામ શરૂ છે. ડુંગળીને સુધારવાનું કામ શરૂ છે. ડુંગળી સુધારવાનું શરૂ કરી દઈએ. લાઈનમાં બધા બન્યા રહેજો મારા વાલા. તો લાઈનમાં બધા બન્યા રહેજો. આપણે ડુંગળીનું કામ શરૂ છે, કેમ કે પાણીપુરીનો આપણે બિઝનેસ છે, તો આપણે તો કામ તો શરૂ રાખવું જ પડે, કેમ કે કામ પૂરું ન થાય ત્યાં સુધી તો આપણે પાણીપુરીનો બિઝનેસ ચાલે નહીં. એટલે જો આપણે ડુંગળીનું કામકાજ શરૂ છે. જો ડુંગળી સુધારવાનું કામ શરૂ થઈ ગયું છે, કારણ કે પાણીપુરી વેચવા જતા હોય એટલે પછી શું કે ટાઈમ ન રહેતો હોય કે ગળદી હોય, એટલે પાણીપુરીમાં પછી ડુંગળી સુધારવા ન હોય કે એમ. એટલે આપણે અત્યારથી ડુંગળી સુધારી અને એક બાઉલ ભરીને અહીં ઘરેથી જ આપી દઈએ, એટલે શું કે પછી વાંધો ન આવે. અમારા આ દેશી મોરલાવાળી ચેનલ છે એ નવી છે મારા વાલા. ચેનલમાં જે લોકો નવા જોડાવશો એ લાઈક છે ને સબસ્ક્રાઈબ કરતા જજો. જટ જઈએ જટ જઈએ મેળા જટ જઈએ. ત્રણ જણા જોવે છે, કોણ કોણ જોવે છે કમેન્ટમાં લખજો મારા વાલા. ને હાલો બધા પાણીપુરી ખાવા માટે. જીગરભાઈ ડાભી, એવા ભાઈ વાહ, જય માતાજી, પધારો પધારો ભાઈ, જય જલારામ જય જલારામ ભાઈ, જય જલારામ. અમારા નવી ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત છે ભાઈ. લાઈક છે ને સબસ્ક્રાઈબ કરતા જજો. આઠ જણા જોવે છે મારા વાલા. હાલો જીગરભાઈ પાણીપુરી ખાવા માટે અમારા અરવિંદભાઈ કા પાણીપુરીની તૈયારી ફૂલ શરૂ છે અત્યારે. ટાઈમ છે ચાર વાગ્યાનો, પણ અત્યારથી તૈયારી કરી નાખીએ એમ.
લાઈક ડન, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર ભાઈ લાઈક ડન કરવા બદલ. એટલે કીધું આજે જો ટાઈમ છે એટલે મેં કીધું લાઈવ કરી નાખીએ અને કામ શરૂ રાખીએ પાણીપુરીનું. ઘણા બધા કહેતા હોય કે તમે પાણીપુરીની તૈયારી કરો છો કે ખાલી લાઈવમાં વીડિયો જ બનાવો, એટલે જોઈ લો કામ પણ શરૂ છે આપણે. દાઉદભાઈ પધારો પધારો, લાઈક ડન. દાઉદભાઈ કેમ છો? મારા જીગરભાઈ પૂછે, એકદમ મજામાં હો ભાઈ. અને દાઉદભાઈ કે છે લાઈક ડન, ખૂબ ખૂબ આભાર છે લાઈક ડન કરવા બદલ ભાઈ, દિલથી આભાર છે. અને હવે આપણે દાઉદભાઈ અને જીગરભાઈને બ્લુટીક આપી દઈએ. કમેન્ટ લખી નાખજો ભાઈ. કાલે મેળામાં ગયા તા કે નહીં કોઈ કમેન્ટમાં કહેજો મને. અમે તો ગયા તા, વીડિયો બનાવ્યો છે, ચડાવવાનું બાકી છે. દાઉદભાઈ કે જય માતાજી ભાઈ, કચ્છ મોરલા વાળા દાઉદભાઈ તરફથી લાઈક ડન, ખૂબ આભાર. જીગરભાઈ ડાબી કે છે પાણીપુરી ખાવા લારી આવવું પડશે. હા, લારી તો આવવું પડે યાર. લારી આપણે ચોકમાં ઊભી રહે આપણા ગામમાં, અમારા ગામમાં, સોડદરા ગામમાં. પણ તૈયારી ઘરેથી જ કરીને આપવી પડે. ડુંગળી સુધારવાની, બટેટા ફોલવાના, એ બધું ઘરેથી જ તૈયારી કરી નાખીએ. પછી ત્યાં તો એમ શું કે ગળદી હોય ને એટલે પછી બધું કઈ ટાઈમ ન રહે. એટલે અમે એ ઘરે બસ શાંતિથી કામ પતાવીને પછી લારી કમ્પ્લીટ કરી ચારક વાગે. દાઉદભાઈ કે છે લાઈક ડન. દાઉદભાઈ ખૂબ ખૂબ આભાર છે. રાપર કચ્છમાંથી દાઉદભાઈ લાઈક ડન કરવા બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ. તમે ભાઈ ફોન કર્યો તો હમણાં થોડીક વાર પહેલા જીગરભાઈ, અમારા અરવિંદભાઈ. મેં પછી હામો ફોન કર્યો પણ લાગ્યો લાગ્યો નહીં કે ઉપડ્યો નહીં, કઈ ખબર ન પડી મને. ઇન્સ્ટામાં જેવું કે ઓછું ફાવે છે એમ. ત્યારે હું થોડા કામમાં હશું, લગભગ બટેટા બાફતી હતી એવું કંઈક હતું કામ. જીગરભાઈ કહે છે બાય મિસ્ટેક. અચ્છા, મિસ્ટેક ફોન લાગી ગયો તો એવું હતું. ના, મને એમ કે સાચે ફોન કર્યો હતો, કેમ કે મેં કોઈ એક તમારા વિડીયોમાં કમેન્ટ લખી હતી કે જીગર જીગરભાઈ તમારો કોન્ટેક્ટ નંબર મળી શકે એવું કંઈક મેં લખ્યું હતું. એટલે મને એમ કે તમે સામેથી કર્યો હશે ફોન, એટલે મેં પછી સામો ફોન કર્યો. ભાઈ મિસ્ટેકથી લાય એવું થયું એમ ને ભાઈ, કાંઈ વાંધો નહીં ભાઈ એમાં.
મેળે જાવું છે, જાવું છે મેળે. બાઉલ આટલું ભરાઈ ગયું છે, આખું પૂરું કરવાનું છે. આજે રવિવાર છે, બધાને રજા હોય એટલે પાણીપુરીનો ઉપાડ વધારે હોય એમ. દાઉદભાઈ કે છે, અસ્મિતાબેન તમારું પાર્સલ આવી ગયું છે. હા, મારો ફોન આવ્યો જાગૃતિબેનનો, પાર્સલ તો આવી ગયું કીધું બેને. જીગરભાઈ કે છે, પાણીપુરી મને છ હજાર માટે પડે. છ હજાર પાણીપુરીના અમને છ હજાર માથે પડે. એ વાત સો ટકાની છે ભાઈ, છ હજાર માથે પડે. આપણે પાર્સલ મોકલાઈ દઈએ પૂરી, એવું કરીએ. પણ તમારા એકવાર સ્પેશિયલ પાણીપુરી ખાવા તો ભાઈ આવવું જ પડશે. અમારા દાઉદભાઈ કચ્છમાંથી આવતા હોય તો તમારે તો મુંબઈથી આવવું પડશે ભાઈ પાણીપુરી ખાવા. છ હજાર ભાડું થઈ જાય, એ વાત સો ટકાની. હા, તમે અરવિંદભાઈ શું તમારે જોબ શું કરો છો ભાઈ? એટલે આમ બિઝનેસ છે કે ખેતીવાડી છે કે મને કઈ ખબર ન પડી. જીગરભાઈ એમ કે ઓકે. હા, પાર્સલ કરીએ તો થાય. પૂરી તો આપણે ઘરે નહીં જ બનાવતા. મેન ટેસ્ટ તો પાણીમાં જ હોય. પાણીપુરીનું પાણી જે હોય ને એ મેન ટેસ્ટમાં હોય ને એ આપણે ઘરે બનાવીએ. કેશુભાઈ આ કહે છે, જય માતાજી ભાઈ, ચેનલમાં નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. દેશી મોરલા વ્લોગ નામની ચેનલ છે આપણી. દુકાન ને ખેતીવાડી બે એવું છે અમારે જેમ એમ ને ખેતીવાડી છે. અને અમારા પેલા હીરામાં હતા, પછી હીરામાં મંદી આવી ને એટલે પછી પાણીપુરીને શરૂ કરી નાખ્યું, એવું કર્યું. ખેતીવાડી તો આપણે ઘરની છે જ તે. અમે વાડીએ ઓછા જઈએ, ક્યારેક જઈએ કામ હોય ને તો. અમારા બે ભાઈ ત્યાં રહે છે. દાઉદભાઈ એમ કે છે કે મેસેજ પાછો ખેંચી લીધો ને એક હજાર પાણીપુરીનું પાર્સલ મોકલી દો. એક હજાર હજાર જ ને મને ઓછું દેખાય, ડુંગળી ઉડે ને. હજાર મોકલશું દાઉદભાઈ એટલે તો ખૂટશે નહીં તમારાથી. અમારા દાઉદભાઈ તે કચ્છમાંથી અહીંયા મળવા આવ્યા પણ પાણીપુરી ન ખાધી, બોલો. પાંચ માઇન ખાઈએ કે અમારા લેડીઝને કયો કયો એટલે ખાઈ જાય. કોમ્પિટિશન કરવાની એટલે તમારે પાણીપુરી પૂરીવાળા ભાઈ થાકી જાય પણ તમે ન થાકો. એક દિવસ વીડિયો બનાવો છે કોમ્પિટિશનનો.
મેળે જાવું છે, મારે જાવું છે. જાગુનો ફોન આવ્યો તો મને કહેતા હતા કે બેન હેરાન કરજે, બેનને હેરાન ન કરજે. એવું છે, હેરાન ન કરતા દાઉદભાઈ બિચારા બેનને, આપણે નથી સસ્પેન્ડ કરાવવા. ચૌદ જણા જોવે છે મારા વાલા. જે લોકો ચેનલમાં નવા જોડાવશો એ લાઈક કરતા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો મારા વાલા. તમને લાલ કલરનું ઓપ્શન જે ઉપર સબસ્ક્રાઈબનું બતાવે છે, ટચ કરશો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે ચેનલ. તમારે પણ કોઈ યુટ્યુબની ચેનલ હોય તો મને જણાવતા રહેજો, અમે પણ તમને સપોર્ટ કરતા રહીશું. વર્ષે ભલે વાદળી ને વાયુ ભલે વાય, વર્ષે ભલે વાદળી ને વાયુ ભલે વાય. મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર, ઝબકે વીજળડી ને. દાઉદભાઈ કે સરખું વાંચો, એવું છે. જાગુનો ફોન આવ્યો હતો અને મને કહેતા હતા બેન હેરાન ન કરજે એમ કીધું. અને દાઉદભાઈ કે સરખું વાંચો. જીગરભાઈ કે છે મુંબઈ અંધેરીમાં દુકાન છે અને ઉના દેલવાડામાં મારે વાડી અને બંગલા છે. એવું છે ભાઈ, તો તમારું બધું બહુ દૂર પડી જતું હોય છે ને, કે નજીક જ છે કાંઈ ખબર નહીં. તમે મુંબઈ કોઈ દિવસ આવ્યા નથી, પણ આવશો હવે ક્યારેક મુંબઈ અંધેરીમાં. જીગરભાઈ કે છે ગીર સોમનાથ. ઓ એવું છે, તો રહેવાનું ક્યાં અત્યારે, અંધેરીથી કે સોમનાથ? અને થુભા જય માતાજી કે છે, જય માતાજી. આંખ બળે છે જીગરભાઈ કે આ આંખ તો બળે, આ ડુંગળી શરૂ છે, કાંદા ખા, પાણીપુરીની તૈયારી શરૂ છે ને એટલે.
મિસ્ટર વિડીયો ક્રિએટર વાળા હાય કે જય માતાજી ભાઈ, નવા હોય તો લાઈક છે સબસ્ક્રાઈબ કરી નાખજો. મુંબઈ અંધેરી રહેવાનું એમ ને, સરસ. અને જય માતાજી અમારા મિસ્ટર વિડીયો ક્રિએટર, ખૂબ ખૂબ આભાર ભાઈ, પધારો. દાઉદભાઈ એમ કહે છે કે મેડમ મને કીધું ધમકી ના આપજે, હું ધમકી દિયા તો નથી, ધમકીથી બીયો તો નથી એમ કહી દીધું પછી. હા મેં સાંભળ્યું. જય માતાજી અમારા મિસ્ટર, જય માતાજી ભાઈ, જય માતાજી, પધારો લાઈવની અંદર, તમારું હાર્દિક સ્વાગત છે. જે લોકો લાઈવમાં નવા જોડાવશો એ મારા વાળા લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અસ્મિતાબેન તમને રેકોર્ડિંગ મોકલ્યું હતું તમે? હા મેં બે વખત સાંભળ્યું દાઉદભાઈ. કે સતગુરુ તમે મારા તારણા. ડુંગળી કાંદા બહુ ઉડે છે. દાઉદભાઈ કે છે મુંબઈ અંધેરી લખે છે જીગરભાઈ, મેં તમને વાત કરી હતી ને એ જ છે. ના ના એ નથી દાઉદભાઈ, એ જીગરભાઈ આહિર છે અને આ અમારા જીગરભાઈ બીજા છે, ડાભી છે. અત્યારે કોમેન્ટમાં લખ્યું. ના ભાઈ ના ના, જીગરભાઈ કહે છે નહીં એ નથી ભાઈ દાઉદભાઈ, આ ભાઈ બીજા છે. અમારે તે દિવસે જીગરભાઈ એવું થઈ ગયું, અમારા એ ભાઈનું નામ અરવિંદભાઈ છે મને ખબર, એટલે અમારે તે દિવસે એવું થઈ ગયું, રોંગ નંબર લાગી ગયો. અમારે દાઉદભાઈ એમ કીધું કે જીગરભાઈનો નંબર મારી આગળ છે, એટલે દાઉદભાઈ અમારા ઘરે આવ્યા ને એટલે અમે ફોન કર્યો, એટલે એ જીગરભાઈ હતા પણ આહિર હતા અને એ ભાઈ હતા કચ્છ બાજુના. કચ્છ બાજુના ભાઈને હારે વાત કરી, પછી મેં પૂછ્યું, મેં કીધું ભાઈ તમે અમારે લાઈવમાં આવો એ જ છે? તો કે હા હું એ જ છું એ. પછી મેં પૂછ્યું બધું, મેં કીધું આવી રીતના તમે કમેન્ટ લખો, તો કે ના બેન એ હું નહીં પાછો એ કે, એટલે અમારો થોડોક રોંગ નંબર લાગી ગયો છે. એટલે મેં તમને લાઈવમાં તે દિવસે પૂછ્યું તો જીગરભાઈ મેં તમને ફોન કર્યો તો તમે એ હતા, તમે ના પાડી એમ. જીગરભાઈ નામ સારું છે એટલે હું જીગરભાઈ નામથી જ બોલાવું, કેમ કે અ રાશિ વાળો તો બસ મેષ રાશિ તો થોડુંક કેવડાવે છે. અમારી મેષ રાશિ છે ને ભાઈ એટલે. દાઉદભાઈ હા કે છે કયા ગામના છો? અમારું ગામ છે ભાઈ સોડવદરા. મારું પણ લાઈવ શરૂ છે એવું છે ભાઈ. સરસ સરસ દાઉદભાઈ, તમારા લાઈવમાં અમને જોઈન્ટ કરી દેજો. જોઈન્ટ વાળો ઓપ્શન નથી આવતો, મને આવડતું નથી, નકર છે ને જોઈન્ટમાં લાઈવ કરે છે. આ એક કાંદો પૂરો થઈ જાય એટલે મૂકી દેવું છે, બહુ આંખો બળે છે.
મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર ઝબકી બીજ. કાલે મેળામાં ગયા પણ નો મજા આવી, વરસાદ એટલો આવ્યો ને પલ્લી ગયા. સોડોદરા દાઉદભાઈ કે સોડોદરા. હે દાઉદભાઈ, એ ભાઈ નથી, અંધેરી વાળા ભાઈ બીજા છે અમારે. વધારે આ કાંદો તીખું છે, મને ઘરની ડુંગળી છે ને એટલે વધારે તેજ લાગે છે. હાલો પૂરું. હવે તમને બધાને આજે અમારા જે લોકેશન છે ને, જો આ મારું ઘર છે. ઘણી વખત લાઈવમાં દાઉદભાઈ લાઈવમાં છો એમ ને, આવી રીતનું કંઈક છે. એ અમારી મેઇન જગ્યા જ્યાં અમે લાઈવ કરીએ એ. બીજી એક જગ્યા છે અહીંયા સામે દેખાય ને એ. બાકી બાકી એક રૂમ અહીંયા છે બસ. નાનું એવું ઘર, નાનું એવું ઝૂંપડું અમારું. આવું કંઈક છે. માહિર બાપુ નથી ના, માહિર બાપુ ગયા છે વાડીએ. અમારા દાદા ગયા ને વાડીએ એટલે માહિરને લેતા ગયા પછી. હા, પાડોશી બધા રે એટલામાં. નાનું એવું ઝૂંપડું મારું, અમારું ધાબુ. આ છે અમારું સોળવદરા ગામ. કેવું સરસ મજાનું લોકેશન છે. બનેવી નથી, ગયા છે બહાર ભાવનગર. જો અમારું આખું સોળવદરા દેખાઈ ગયું. નાનું એવું ઝૂંપડું મારું. હવે તમને બધાને બતાવી દઈએ અમારી પાણીપુરીની લારી. ઘણી વખત લાઈવમાં કોમેન્ટ હોય કે તમે ખાલી એક જગ્યાએ બેઠીને જ લાઈવ કરો છો, તમારું લોકેશન નથી બતાવતા. જોયેલા અત્યારે વરસાદના હિસાબે પેક કરી દીધી છે. આ છે અમારું મેન લોકેશન. બાકી તો આપણું ટેબલ આવી ગયું છે લાઈન મેન જગ્યા, મેન જગ્યા ગ્રહણ કરી લઈએ, કેમ કે આપણું કામ હવે થઈ ગયું છે પૂરું અને થઈ ગયું છે આપણે ફ્રી. એક પંખો શરૂ કરવાનો છે અને એક લાઇટ શરૂ કરવાની છે. હવે આપણે નવરા થઈ ગયા. આપણે હવે બસ કમેન્ટ જ વાંચવાની છે. પાણીપુરીની બીજી શાખા ક્યારે શરૂ કરો છો? ભાવ ગોપાલ કોતર. બીજી શાખા શરૂ કરવાની છે. તમારા બોળ તળાવમાં આપણે જે ગણપતિ બાપા આવે છે ને, મહા ઉત્સવ થાય ને, એટલે આપણે બોળ તળાવમાં કરીએ. પાંચ ચાર પાંચ દિવસનો જે ઉત્સવ છે ને, એમાં કંઈક વિચાર છે થોડો ઘણો ભાવનગરમાં થોડીક શાખા ખોલવાનો. તમારા બધાનો સપોર્ટ હશે તો કરશું, કંઈક વિચારશું. દાઉદભાઈ કે છે તો બનાવીને કયો કે મોબાઈલ લઈ આવે. દાઉદભાઈ, એમાં એવું છે કે મોબાઈલ અત્યારે તો લઈ આવશે, પણ એની પાસે અત્યારે કોન્ટેક નથી ને, મારે કોન્ટેક નથી થતો ને, એટલે એ લઈ આવશે કાલે. અને જીગરભાઈ એમ કે છે સરસ ઘર છે બાપુ, એવું છે. આભાર ભાઈ, ખૂબ ખૂબ આભાર છે. લાદી પ્રશ્ન ને બધું બાકી છે, પણ બસ આપણે અત્યારે રહીએ છીએ નાની એવી ઝૂંપડીમાં, એમ કેવી તો હાલે એમ. લોકેશન ઘણી વાર આપણે લાઈવમાં ન બતાવી શકતા હોય, કારણ કે એક જગ્યાએ બેઠીને આપણે લાઈવ કરતા હોય, પણ ઘણા બધા આપણા વ્યુઅર્સ એવા હોય કે જેને આમ ઉત્સુકતા હોય કે તમે લાઈવ કરો છો, તમે વિડીયા બનાવો છો, તમે ક્યાં રહો છો, શું તમારું વાતાવરણ છે, આજુબાજુમાં કોણ રહે છે. તો આપણને ક્યારેક એવું થાય કે ટાઈમ હોય તો બધાને આપણે જણાવીએ કે આપણે ક્યાં રહીએ છીએ, કેવું વાતાવરણ છે, કયા ગામમાં છે, શું લોકેશન છે, બધું કહીએ બધાને એમ. અને દાઉદભાઈ કહે છે ટમેટાનું શાક બનાવો, આવું છું. ટમેટાનું તો નહીં બને ભાઈ, ડુંગળી બટેટા ખાવા હોય તો આવો, કેમ કે ડુંગળી આપણે ઘરની છે ને બટેટા અત્યારે ઘરના છે, તો ડુંગળી બટેટા બની જશે, આવો ખાવા. જીગરભાઈ કે મારું ઘર તમને ઇન્સ્ટામાં બતાવીશ, એવું છે. કાંઈ વાંધો નહીં, મેં ઇન્સ્ટામાં વીડિયો મૂક્યા છે એમને, કાંઈ વાંધો નહીં. તમારો કોન્ટેક્ટ નંબર જીગરભાઈ આપજો ભાઈ. ગોપાલ કોતર કહે છે કે ઝૂંપડી નાની હોય પણ મન મોટું હોવું જોઈએ. એ વાત સાચી, મન મોટું છે એમ, મન તો મોટા જ રાખવા પડે ને. થોડીક ડુંગળી સુધારી સુધારીને થોડાક આંસુ આવી ગયા છે આંખમાં એમ. લાઈવ આપણે શરૂ તો કર્યું હતું, પણ મેં કીધું હજી નવું નવું છે, નવા આપણે નવી આઈડી માંથી, પણ આમાં પણ મોનિટાઈઝ ચેનલ થવામાં જ છે, એટલે મેં કીધું શરૂ રાખીએ લાઈવ થોડોક ટાઈમ. કેમ છો બાકી બધા મજામાં ને? તો કમેન્ટમાં મને કમેન્ટમાં તમે બધા લખતા રહેજો, કેમ કે કમેન્ટ ઓછી આવે છે અને હું થઈ ગઈ છું આવું ફ્રી, એટલે કમેન્ટ વાંચીશ ફટાફટ પછી. એટલે નાનું એવું ઝૂંપડું મારું.
મારા માહિરભાઈ પણ નથી અત્યારે, તો માહિરભાઈ પણ વહી ગયા છે વાડીએ, નહીતર માહિરભાઈ મોજ કરાવે બધાને. એમ જો મોરલા ઉડાડતા માહિરભાઈ ને આવડી ગયો. બીજી ચેનલ તો આપણે હતી જ તે, પણ બીજી ચેનલમાં આપણે ધ્યાન ઓછું આપતા હતા, કારણ કે આપણે જે દેશી બ્લોગ અસ્મિતા નામની ચેનલ છે ને એની અંદર જ આપણે લાઈવ આવતા હતા રેગ્યુલર. પણ હવે આપણે આ દેશી મોરલા બ્લોગ નામની ચેનલમાં પણ થોડું ઘણું ધ્યાન આપીએ છીએ, એમાં પણ અત્યારે એમાં જ લાઈવ શરૂ છે એમ. અજીતભાઈ કહે છે જય ઠાકર, જય ઠાકર ભાઈ, જય ઠાકર, પધારો મારા લાઈવની અંદર, તમારું હાર્દિક સ્વાગત છે વાલા. આજે દમાલું ચાલો જમવા, એવું છે જીગરભાઈ? જમી લો જમી લો, અમારા વતી જમી લેજો ને બટેટાની તાણ પડે તો કહેજો, અમે અહીંથી પાર્સલ મોકલાઈ દઈશું. એ તો દાઉદભાઈને ખબર જ છે, પણ દાઉદભાઈ એ ન હોય ને એ જ માંગે ટમેટાનું શાક. તમે શું બનાવ્યું? મેં તો હજી કઈ બનાવ્યું જ નથી. આજે તો મકાઈ બાફી હતી ને તો મકાઈ ખાઈ લીધી, મેં વીડિયો મૂક્યો હતો શોર્ટ વિડીયોમાં. હજી રસોઈ બનાવવાની તો બાકી જ છે, કેમ કે પાણીપુરીની તૈયારીમાં જ છે સવારના જાગ્યા ત્યારના. આપણે બટેટા બાફીને રેડી કરી નાખ્યા છે, ડુંગળી સુધારીને રેડી કરી નાખી છે, પછી હવે પાણી બનાવવાનું બાકી છે, પછી પૂરી ભરવાની છે, લાવવાની છે, બધું થોડું ઘણું કામ બાકી છે હજી. પણ હમણાં આવે ને પછી પાણી બનાવશું. હજી એના મસાલા બાકી છે બધા બનાવવાના. અજીતભાઈ કે લાઈક કરી દીધી છે બેન, ખૂબ ખૂબ આભાર છે, દિલથી આભાર છે ભાઈ લાઈક ડન કરવા બદલ અજીતભાઈ. દાઉદભાઈ કે છે જાગુબેન હમણાં જ ફોનમાં એમ કહેતા હતા કે ટમેટાની ભાજી બનાવી છે, ખાવા આવો એમ. દાઉદભાઈ તે દિવસે મેં ટમેટાનું શાક તો બનાવ્યું છે, પણ ટેસ્ટ કેવો હતો એ તો તમે મને કીધું નહીં કમેન્ટમાં. અને સુરેશભાઈ કહે છે તમારું ગામ કયું છે બેન? સુરેશભાઈ મારું ગામ છે ભાવનગર જિલ્લામાં આવેલું સોળવદરા ગામ. તમે ચેનલમાં નવા હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો વાલા. અજીતભાઈ એમ કહે છે હવે સબસ્ક્રાઈબ કરું છું, એવું છે. સબસ્ક્રાઈબ કરવા બદલ ખૂબ ખૂબ આભાર, સપોર્ટ કરવા બદલ દિલથી આભાર ભાઈ. અને દાઉદભાઈ એમ કે છે મારા બેનના લગ્નમાં વીસ હજારનો ખર્ચો કરવાનો છે, સમજી ગયા છો ને તમે? સમજી ગયા હો ભાઈ દાઉદભાઈ, કરી નાખ્યો ખર્ચો બેનના લગ્નમાં.
વાડીએ ગયો તો ભાઈ? મેં કમેન્ટ તો વાંચી નાખી પણ અવાજ હતો બંધ, ફરીથી વાંચી નાખી. અજીતભાઈ કહે છે સબસ્ક્રાઇબ થઈ ગયું બેન, ખૂબ ખૂબ આભાર. સુરેશભાઈ કહે છે તમારી જ્ઞાતિ તળપદા કોળી છે ભાઈ. અજીતભાઈ કહે છે તમારું નામ જાગુબેન, ના ના અસ્મિતાબેન છે. ને દાઉદભાઈ કહે છે સરસ, ખૂબ ખૂબ આભાર. ને દાઉદભાઈ કહે છે ભાણેજ કેમ છે, મજામાં? એકદમ મજામાં છે. આવડો આમ થશે તો વાડીએ જાય છે, જો વાડીએ જઈને આવ્યો અત્યારે. અને હવે જોતો છે ફોન, કેમ કે છોકરાને તો અત્યારે ફોન વગર હાલે નહીં, એટલે આપણે એને ફોન આપી દઈએ અને લાઈવને સમાપન તરફ લઈ જઈએ. ત્યારે છેલ્લું ગીત ગાય અને મારે લાઈવને સમાપન તરફ લઈ જવું છે. ત્યારે લીધી રે વિદાયું બગદાણા ધામની રે બાપા, લીધી રે વિદાયું બગદાણા ધામની રે, અમને છોણી હાલ બાપા બજરંગ દાસ રે હો બાપા, લીધી રે વિદાયું બગદાણા ધામની રે બાપા, લીધી રે વિદાયું બગદાણા ધામની. તો આપણે પાછા લાઈવ કરશું ક્યારેક ટાઈમ રહે ત્યારે, તો બધા લાઈવમાં બધા બન્યા રહેજો. આપણો ટાઈમ છે અત્યારે બપોરનો છે, એક વાગે, અત્યારે એક વાગ્યો છે, એક વાગ્યાનો ટાઈમ છે અને સાંજના ચારક વાગ્યાનો ટાઈમ છે. તો લાઈવમાં બધા જોડાજો મારા વાલા, લાઈક છે અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ પાછા નવા લાઈવમાં, આવજો બધાને, જય માતાજી.